ઓનલાઇન બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી સત્તર લાખ તોતેર હજાર રૂપિયા પત્ની અને માતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લઈ ઉચાપત કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો એક મહિના બાદ આરોપીને ઝડપી પાડવામાં કાપોદરા પોલીસે સફળતા મળી છે

અનિલ રામજી ખૂંટ અવસર ફેંટાવાળાના નામે વ્યવસાય કરે છે ઇન્સ્ટા એપમાં જાહેરાત આપી તેમણે ધ્રુવ દિનેશભાઈ ઉર્ફે દિનકર પંડ્યા નવેમ્બર બે હજાર ચોવીસમાં પાર્ટ ટાઈમ નોકરીએ રાખ્યો હતો પોતાના બેંક એકાઉન્ટ ઉપરાંત પિતા અને ભાઈનું ઓનલાઈન બેંક એકાઉન્ટનો ઉપયોગનો એક્સેસ પણ આ એકાઉન્ટન્ટને આપવામાં આવ્યો હતો ધ્રુવ કામને બદલે મોબાઈલ ફોનમાં જ વ્યસ્ત રહેતો હોવાને કારણે ત્રીજી જાન્યુઆરીએ આ એકાઉન્ટન્ટને છૂટો કરી દેવાયો હતો દરમિયાન બારમી જાન્યુઆરીએ ધ્રુવ દુકાને આવ્યો હતો અને ઓર્ડરની પીડીએફ નાખવાના બહાને સેટનો મોબાઈલ ફોન અડધો કલાક માટે લીધો હતો બીજા દિવસે ભાઈ અને પિતાના અકાઉન્ટમાંથી નાણાં ટ્રાન્સફરનો ઇસ્યુ આવતા અનિલભાઈ ખૂંટ બેંકમાં ગયા હતા બેંક સ્ટેટમેન્ટ જોઈને અનિલભાઈના હોશ ઉડી ગયા હતા બેંક એકાઉન્ટ ચેક કરતાં નવેમ્બર મહિનાથી માર્ચ મહિના દરમિયાન આ પરિવારના બેન્ક એકાઉન્ટમાંથી સત્તર પોઈન્ટ તોંતેર લાખ રૂપિયા ધ્રુવની માતા હંસાબેન અને પત્ની અક્ષિતાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા પાર્ટ ટાઈમ એકાઉન્ટન્ટની નોકરીના બહાને આ શખ્સે લાખોનો ચૂનો લગાવતા મામલો કાપોદરા પોલીસ મથકે પહોંચ્યો હતો પોલીસે આ મામલે સત્તાવીસ એપ્રિલના રોજ એકાઉન્ટન્ટ તેની પત્ની અને માતા વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી પોલીસે એક મહિના બાદ આરોપી ધ્રુવ પંડ્યાને પકડી પાડવામાં સફળતા મળી હતી ઓનલાઈન બેંક અને ઓર્ડર લેવાના ફોન ધ્રુવને આપી દીધા બાદ ધ્રુવ દ્વારા મોબાઈલમાં ગૂગલ પે ડાઉનલોડ કરી અને તેના અને તેના પરિવારના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરી દીધો અને ગૂગલ પે અને ઓટીપી ડિલીટ કરી નાખતો હતો પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે ધ્રુવ પોતાની પત્ની અને માતાના ખાતામાં રૂપિયા જ્યારે ટ્રાન્સફર કરતો હતો ત્યારે વોટ્સએપમાં મેસેજ પણ કરતો હતો તે સમયે પત્નીએ કંઈ ખોટું નથી કરતાને તે રીતે પૂછીને રોકવાનો પ્રયાસ પણ કર્યો હતો જોકે ધ્રુવ રોકાયો ન હતો અને અંતે જેલમાં જવાનો વારો આવ્યો છે